આવે. વચન આપ્યું હતું કે રામ જ્યારે પાદુકા લેવા ગયા ત્યારે વચન આપ્યું હતું કે હું જ્યારે ચૌદ વર્ષ પૂરા થશે ત્યારે બીજા દિવસે હું અહીંયા હશું. એ સમયની વાર હતી, રાત્રિ જતી નથી અને ભરતજી તૈયાર થયા હતા કે હવે હું પ્રાણ ત્યાગી દઉં, મારો રામ નથી આવતો. અને એ સમયે સંજીવની લઈને આવતા ત્યારે નીચે હનુમાનજી ઉતરીને કહે છે કે ભરત ચિંતા ના કરો, કાલ સવારે તમારા રામ તમારા રાજ્યમાં હશે. ભરતજીનો પ્રાણ બચાવ્યો તો સાહેબ. જ્યારે લંકાની અંદર જવાની તૈયારી હતી, સેતુ બનવાની તૈયારી હતી, વાંદરાઓ, વાનર સેનાઓ, જે રામની આખી સેના હતી એ સેના તૈયાર થતી હતી, પણ ભૂખ અને તરસથી વ્યાકુળ હતી જવા માટે. અને એ સમયે હનુમાનજી મહારાજે ફળ ફૂલ એમને ખવડાવ્યા હતા. એટલા માટે હનુમાનજી મહારાજને પંચ પ્રાણ કહેવામાં આવે છે સાહેબ. માં સીતાનો જીવ બચાવ્યો, આખી સેનાનો જીવ બચાવ્યો, ભરતજીનો જીવ બચાવ્યો, લક્ષ્મણજીનો જીવ બચાવ્યો, માં સીતાનો પણ એને જીવ બચાવ્યો હતો. એટલા માટે કોઈ દિવસ રામ એમ કે છે કદાચ આખી દુનિયામાં મારા ગમે એટલા ભક્તો હશે ને તો કદાચ એનાથી હું માફ થઈશ, પણ હનુમાન તારા ઋણમાંથી આખું જીવન મારું જતું રહે ને તોય હું માફ નહીં કરી શકું, તારા ઋણમાંથી મુક્ત નહીં થઈ શકું. અને અને એના એના કરતા વિશેષતા એની હનુમાનની એ છે કે જ્યારે આખી લંકામાં બેઠા હતા શાંતિથી, સમુદ્રના કિનારે સમગ્ર વાનર સેના બેઠી હતી, અને એ સમયે વાનરો એમ કે, અંગદ એમ કે તો હું જઈને સીતાની ભાળ લઈ આવું, સમુદ્રને ઓળંગી આવું, પણ મારી એક શરત છે કે પાછો હું આવું કે ના આવું એ મને ખબર નથી. પછી જામવંતજીએ કીધું કે છાનો મનો અહીંયા બેઠ અને રામ નામના જાપ કર. હનુમાનજીને કીધું કે હનુમાન તું આ કરી શકીશ. એની શક્તિ એને આપ દેવરાવી. મા સીતાની ભાળ લઈને આવ્યા, સીતાજીને જાણીને આવ્યા અને પછી પાછા આવ્યા અને રામને સમાચાર આપ્યા ને એટલે રામજીએ કીધું કે તે બહુ શ્રેષ્ઠ કામ કર્યું, બહુ સારું કામ કર્યું. અને ત્યારે સાહેબ હનુમાનજી મહારાજનો એક જ જવાબ હતો કે પ્રભુ જે કંઈ હું કરીને આવ્યો છું ને બાપ તમે કર્યું છે ને એટલે હું કરી શક્યો છું, બાકી તમારા સિવાય આ દુનિયાને કોઈ તાકાત નથી કે આ કામ કરી શકે. એની અંદર દાસત્વ છે. તમે ગમે એટલા મૂર્તિ, છબી, ફોટા હનુમાનજી મહારાજના જોઈ લો, બધામાં એની દાસત્વ જ દેખાશે, ક્યાંય મોર થવામાં તૈયાર નહીં હોય. અને વિચાર કરો, ભરતજી જ્યારે આખું રાજ્ય સોંપી દેવામાં આવ્યું, રામજી રાજ્ય સંભાળ્યું ને ત્યારે ભરતજી મહારાજે ખૂણામાં છત્ર પકડી અને રામના સિંહાસન નીચે બેઠા હતા અને છત્ર પકડીને રુદન કરતા હતા. અને આ દ્રશ્ય છે ને હનુમાનજી મહારાજે જોયું. હનુમાનજી મહારાજે આ દ્રશ્ય જોયું ને એટલે લક્ષ્મણને રામને કીધું કે આ ભરતજી કેમ અહીંયા નીચે બેઠા છે, એમને સિંહાસન પર બેસવું જોઈએ. રામજીએ કીધું કે એને જ પૂછી લો ને.
ભરતજી પાસે જઈને પૂછે કે હનુમાનજી મહારાજ કે ભરતજી, તમે તો ભગવાનના પરમ ભક્ત છો, કારણ કે રામજી હંમેશા કહેતા આવ્યા છે કે ભરત સમ કોઈ ભગત નહીં, ભરતનો સમાન કોઈ ભક્ત નથી મારો, અને તમે અહીંયા નીચે બેઠા છો, રુદન આવે છે. અને ત્યારે ભરતે કેટલો શ્રેષ્ઠ જવાબ આપ્યો કે હનુમાનજી મહારાજ, મારી જગ્યા આ છે ને બરાબર છે, કારણ કે મેં મારા કારણે થઈ, મારી માના કારણે થઈ, જે માના કુખમાંથી મેં જન્મ લીધો એ માના કારણે મારા ભાઈએ ચૌદ વર્ષ સુધી જંગલમાં રહેવું પડ્યું. હવે એને મોઢું બતાવવા લાયક નથી રહ્યો, એટલે મને તમે અહીંયા આગળ બેહવા દો, મારે અહીંયા નથી બેસવું. ભાઈ આને કહેવા સાહેબ. સમુદ્રના દરિયાના કિનારે જ્યારે હનુમાનજી મહારાજને પરિચય કરાવ્યો ને, ત્યારે હનુમાનજી મહારાજે પૂર્વ સમયની કથા એને યાદ આવતી કે આ રામ છે, આ લક્ષ્મણ છે, આ એનો ભાઈ ભરત છે, આટલું બધું પોતાનું જીવન ભગવાનની પાછળ વ્યતીત કરી નાખ્યું, આ ઈશ્વર છે.